અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે.
ભાદરવી પૂનમ મહામેળો 2024નો જાજરમાન શુભારંભ થઈ ચૂક્યો છે. ભાદરવી પૂનમના ભવ્ય અવસરે મા અંબાના મંદિરે માઈ ભક્તો માથું ટેકવી જીવન ધન્ય કરે છે. માના ખોળે દીકરાઓ આવે અને ભૂખ્યા રહે ખરા? ન જ રહે ને! જી હા મિત્રો, ભાદરવી પૂનમના મહામેળામાં દેશ વિદેશથી પધારતા માઈ ભક્તો માટે અંબાજીમાં ત્રણ જગ્યાએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા કરવામાં આવી છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં દાનનો મહિમા અપરંપાર છે. એવું કહેવાય છે કે આ લોકમાં સર્વદાનોમાં અન્નદાન સર્વશ્રેષ્ઠ છે, કારણ કે અન્ન એ પ્રાણીઓના પ્રાણ છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી અંબિકા ભોજનાલયમાં દિવાળીબા ગુરુભવન ખાતે સિદ્ધહેમ સેવા કેમ્પ પાટણ તથા gabbar તળેટીની વિશાળ જગ્યામાં દાતાઓના સહયોગથી માઈ ભક્તોને અગવડ ન પડે તે રીતે નિઃશુલ્ક જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
અમે આ ambaji અંદર જે અંબિકા ભોજનાલય છે, બરાબર, ત્યાં પ્રસાદી લેવા માટે આવ્યા છે. અને દર વખતે અમે જેટલી વખત આવ્યા છે ભક્તો સાથે બધા, અમે અહીંયા જ પ્રસાદ લઈએ છીએ. જય અંબે.
ભાદરવી પૂનમના મહામેળામાં આવનાર સૌ શ્રદ્ધાળુઓ આ ભોજનાલયનો લાભ લઈ રહ્યા છે.
અમે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાંથી આવીએ છીએ. જે અમે આ ambaji ખાતે ભાદરવી પૂર્ણિમા નિમિત્તે અમે દર્શન કરવા આવ્યા. ત્યાંથી અમે ગબ્બરે દર્શન કરવા આવ્યા. ત્યાં જે ambaji આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા શરૂ કરવાની છે, એક સારી છે.
મા અંબા સૌની મનોકામના પૂર્ણ કરે છે. આપ પણ પધારો રાજ રાજેશ્વરી ભગવતી મા અંબાના દર્શને ભાદરવી પૂનમ મહામેળામાં. જય અંબે.